દર્શક મિત્રો, બેંક એકાઉન્ટના KYC ડિટેલ અપડેટ કરવાના બહાને લોકોને છેતરતી આંતરરાજ્ય ગેંગના મુખ્ય આરોપીને ભરૂચ સાયબર પોલીસે ઝારખંડના જામતારા જિલ્લામાંથી ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસની તપાસમાં ચોંકાવનારો ઘટસ્ફોટ થયો હતો. જામતારાના રાજેશ નામના આ આરોપીએ એક બે નહીં, પણ બે હજારથી વધુ લોકોના એકાઉન્ટ ખાલી કર્યા હતા. એ માટે તેણે એક જ કંપનીના ઓગણીસો ને એંસી મોબાઈલ નંબરનો ઉપયોગ કર્યો હતો. ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એક શખ્સે તેની સાથે પાંચ લાખ રૂપિયાની છેતરપિંડી થયા હોવાનો ગુનો દાખલ કર્યો હતો. એ અનુસંધાને ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આના આધારે તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન ગુનામાં સંડોવાયેલા મુખ્ય આરોપી રાજેશ મંડલ કે જે ઝારખંડના જામતારાના દુધાની ગામનો હોવાનું બહાર આવ્યું હતું. ભરૂચ સાયબર ક્રાઇમની ટીમે જામતારા ખાતે રેડ કરી અને જ્યાંથી રાજેશ મંડલની પાંચ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ધરપકડ કરવામાં આવી હતી. જામતારા કોર્ટ પાસેથી ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવ્યા બાદ આરોપીને ભરૂચ લાવવામાં આવ્યો હતો. હાલ તે તેરમી ઓક્ટોબર સુધી પોલીસ રિમાન્ડ પર છે. પોલીસ તપાસ મુજબ આરોપી રાજેશ મંડલ અગાઉ પણ મધ્યપ્રદેશ, ઝારખંડ રાજ્યમાં સાયબર છેતરપિંડીના અનેક ગુનામાં વોન્ટેડ હતો. એ અને તેના સાથીઓ Axis Bank PAN card update application, પછી એસબીઆઈ કેવાયસી, પીએમ કિસાન યોજના જેવી ખોટી એપ્લિકેશન બનાવી વોટ્સએપ મારફતે લોકો સુધી પહોંચાડતો હતો. એપ્લિકેશન ઇન્સ્ટોલ કરાવ્યા બાદ લોકોને બેંક માહિતી મેળવી તેમની જાણ બહાર નેટ બેન્કિંગ પાસવર્ડ જનરેટ કરી લાખો રૂપિયાની છેતરપિંડી કરતા હતા. ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસે હાલમાં આ ગેંગના અન્ય સાથીદારોની શોધખોળ હાથ ધરી છે તથા દેશભરના વિવિધ રાજ્યોની પોલીસ સાથે સંકલન કરી વધુ માહિતી મેળવી રહી છે. આ અંગે ભરૂચ જિલ્લા એસપી અક્ષય રાજે જિલ્લાવાસીઓને આવી અને આવી એપને ઇન્સ્ટોલ નહીં કરવા અને સાવચેત રહેવા અપીલ પણ કરી છે.
તારીખ તેર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરૂચ જિલ્લાના પોલીસ હેડક્વાર્ટર ખાતે નોકરી કરતા યોગેશભાઈ ઠાકોર અને અહીંયા આવીને જણાવે છે કે તેની ખુદની સાથે જ એક સાયબર ફ્રોડ થયેલો છે કે જેમાં તેના એકાઉન્ટમાં કોઈ લોન લઈ અને સાડા પાંચ લાખ રૂપિયા જેટલી માતબર રકમ એક્સિસ બેંકમાંથી ડાયરેક્ટ લોન લઈ અને તેના નામે ચડાવેલી છે અને તેની સાથે ચીટિંગ થઈ ગયેલું છે. આ વસ્તુની ખ્યાલ આવતા જ ભરૂચ પોલીસ દ્વારા તાત્કાલિક સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની હેઠળ ગુનો દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ જે છે પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા જુદા જુદા સીડીઆરનું એનાલિસિસ કરવામાં આવે છે. જેમ જેમ પોલીસ આની અંદર આગળ વધે છે તેમ તેમ બીજા અનેક સીડીઆરો પોલીસની સામે આવે છે અને પોલીસે સઘન મહેનતના અંતે આટલા સમય દરમિયાન બે હજાર ને બાવીસો કોલ ડેટા રેકોર્ડની તપાસણી કરી. આ ડેટા રેકોર્ડની તપાસણી દરમિયાન પોલીસને ધ્યાન આવે છે કે માત્ર આ એક જ પોલીસ નહીં, પરંતુ આવા ભારતભરના કુલ બે હજાર અને અઢાર જેટલા નાગરિકોના આવા ખાતામાંથી જે છે એ પૈસા ટ્રાન્સફર થયા છે અને આવા હજારો લોકોનું ચીટિંગ થયું છે. આ વસ્તુની ગંભીરતાને જોતા એક અલગ ટીમ બનાવવામાં આવે છે કે જેમાં અમારા પોલીસ ઇન્સ્પેક્ટર વીવી બારડ અને અમારા cyber crime P I V R ભરવાડની અધ્યક્ષતામાં એક ટીમ બનાવીને આ ટીમને માત્ર જ આ કેસ ઉપર વર્ક કરવા માટે જણાવવામાં આવે છે.
કેસને જોતા અમને ખ્યાલમાં આવે છે કે જામતારા ઝારખંડમાં રહેતા એક વ્યક્તિ દ્વારા આ ચીટિંગ થયેલું છે, પરંતુ જામતારામાં આવા અનેક લોકો હોય, ફરીથી અનેક આવા સીડીઆઓ તપાસી અને એની અંદર કામ કરવામાં આવે છે. ત્યારે એની અંદર ખ્યાલ આવે છે કે આની અંદર જે છે પંદર જેટલા સિમ કાર્ડનો ઉપયોગ થયેલો છે અને સાત જેટલા બીજા મોબાઈલનો ઉપયોગ થયો છે. પોલીસ દ્વારા ત્યારબાદ જે છે એ જામતારા પોલીસનો અહીંયાથી કોન્ટેક્ટ કરવામાં આવે છે અને ત્યારબાદ અમારા વીબી બારની ટીમ ત્યાં જઈ અને રાજેશ મંડલ, જેની ઉંમર ચોવીસ વર્ષ છે અને જે જે છે એ દુધાની ગામના રહેવાસી છે, તેમની ધરપકડ કરે છે અને ત્યારબાદ તેની પાસેથી આવા સિમ કાર્ડ અને આવા મોબાઈલ લઈ આવે છે અને હાલમાં તેની પૂછપરછ ચાલુ છે. પરંતુ પોલીસ દ્વારા, સાયબર ક્રાઇમ અમારા પોલીસ સ્ટેશન દ્વારા એક ખૂબ મોટી એક સફળતા મેળવવામાં આવી છે.